વર્ષોથી બ્લોક થયેલી નસો ફક્ત ત્રણ જ દિવસમાં ખોલો. શરીરમાં લોહીની નસોમાંથી વર્ષો જૂનો કચરો કાઢનારો નંબર વન ઉપાય. એક એવું ભોજન જે કોઈ ડૉક્ટર તમને નહીં જણાવે. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. શું તમે પણ એવું માનો છો કે બસ સલાડ ખાઈ લીધું, તેલ ઘી બંધ કરી દીધા એટલે તમારી લોહીની નસો કાચ જેવી સાફ થઈ જશે? જો તમારો જવાબ હા હોય તો ચેતી જજો, કારણ કે તમે એક મોટી ગેરસમજમાં જીવી રહ્યા છો. અને આજે હું જે સત્ય પરથી પડદો ઉઠાવવાનો છું તે તમારા પગ નીચેથી જમીન સરકાવી દેશે. જી હા મિત્રો, તમારી નસોને લોખંડ જેવી મજબૂત બનાવવા અને હાર્ટ એટેકથી બચાવવા માટે દુનિયાનું જે નંબર વન ભોજન છે તે એક એવી વસ્તુ છે જે તમે આજ સુધી ક્યારે ચાખી જ નથી. નવાઈ લાગીને? આ એક એવું રહસ્ય છે જેની કલ્પના પણ તમે સપનામાં નહીં કરી હોય. આજના વિડીયોમાં હું હાર્ટ બ્લોકેજ વિશેના એવા ચોંકાવનારા ખુલાસા કરીશ જે સાંભળીને તમારી આંખો પહોળી થઈ જશે. અને હા, વિડીયોના છેલ્લા ભાગમાં હું એ જાદુઈ મીલ એટલે કે એક ખાસ ભોજન વિશે જણાવીશ જેનું નામ સાંભળીને હું ગેરંટી આપું છું કે તમે દંગ રહી જશો. મિત્રો, આજે તમને જે માહિતી મળવાની છે તે કદાચ તમારી આખી જિંદગી બદલી શકે છે, એટલે મહેરબાની કરીને વિડીયોને જરા પણ સ્કીપ કરીને ના જોતા, એક એક વાતને ધ્યાનથી સમજજો. અને હા, જો તમને અમારી આ મહેનત અને માહિતી જરા પણ કામની લાગે તો વિડીયોને દિલથી એક લાઇક અને શેર જરૂર કરી દેજો. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ બાજુમાં જે ઘંટડી યાની કે બેલ આઇકન દેખાય છે એને દબાવીને ઓલ પર સેટ કરી દો, જેથી આવા જબરદસ્ત હેલ્થ વિડીયો તમારાથી ક્યારેય છૂટી ના જાય. સામાન્ય રીતે જ્યારે તમે ડૉક્ટર પાસે જાઓ છો ત્યારે શું સાંભળવા મળે છે? કોલેસ્ટ્રોલ ઓછું કરો, ઘી તેલને હાથ પણ ના લગાવો અને બસ તમે માની લો છો કે હવે મને કાંઈ નહીં થાય. પણ જરા તમારી આસપાસ નજર તો કરો. આજે જીમમાં જતો, સિક્સ પેક એબ્સ ધરાવતો પચીસ ત્રીસ વર્ષનો યુવાન પણ ટ્રેડમિલ પર દોડતા દોડતા અચાનક ઢળી પડે છે. કેમ? તમે કહેશો કે સાહેબ, મારું બીપી નોર્મલ છે, હું તો યુવાન છું, મારો કોલેસ્ટ્રોલ રિપોર્ટ પણ સારો છે, તો મને શું ચિંતા? પણ આ જ તો ભૂલ છે. દર વર્ષે લાખો લોકો કોઈ પણ અગાઉની ચેતવણી વગર હસતા રમતા હાર્ટ એટેકનો શિકાર બની રહ્યા છે. આનું કારણ એ છે કે તમારા શરીરની અંદર તમારી લોહીની નસોમાં એક સિક્રેટ ગેમ ચાલી રહી છે. એક ખતરો જે રિપોર્ટમાં નથી દેખાતો પણ અંદર ખાને બોમ્બની જેમ ટીક ટીક કરી રહ્યો છે. આજે હું નેવું ટકા લોકો જે ભૂલ કરે છે તેવી બે મોટી ગેરસમજ દૂર કરીશ અને તમને એ રસ્તો બતાવીશ જે ખરેખર તમારો જીવ બચાવી શકે છે.
મિત્રો, ટોપિક થોડો ગંભીર છે એટલે ધ્યાનથી સાંભળજો. જ્યારે હાર્ટની વાત આવે એટલે આપણી સોય કોલેસ્ટ્રોલ અને ચરબી પર અટકી જાય છે, પણ આપણે જે અસલી ગુનેગાર છે તેને તો ભૂલી જ જઈએ છીએ અને એ ગુનેગારનું નામ છે Insulin Resistance. તમને થશે કે હાર્ટમાં વળી આ ઇન્સ્યુલિન ક્યાંથી આવ્યું? સમજો, કોલેસ્ટ્રોલ તો માત્ર ઈંટો જેવો કાચો માલ છે, પણ એ ઈંટોથી બ્લોકેજની દિવાલ ક્યારે બનશે એ નક્કી કરવાનું કામ તમારું મેટાબોલિઝમ કરે છે. આને એક સાદા ઉદાહરણથી સમજીએ. માની લો કે તમારું શરીર એક ગાડી છે અને કાર્બોહાઈડ્રેટ એટલે સુગર એ પેટ્રોલ છે. જો તમે ટાંકી ઓવરફ્લો કરો છો પણ ગાડી ચલાવતા નથી, તો પેટ્રોલ ઢોળાશે. બસ તેમ જ જ્યારે તમે વધારે પડતું ગળ્યું કે કાર્બોહાઈડ્રેટ ખાઓ છો અને શરીર તેને વાપરી શકતું નથી, ત્યારે બ્લડમાં સુગર વધે છે. તેને કંટ્રોલ કરવા બિચારું શરીર વધારે ઇન્સ્યુલિન બનાવે છે. જ્યારે રોજ આ ક્રિયા ચાલે ત્યારે તમારા શરીરના કોષો દરવાજા બંધ કરી દે છે અને ઇન્સ્યુલિનનું સાંભળતા નથી. બસ અહીંથી શરૂ થાય છે મોતનું ચક્ર, જેને હું ઇન્સ્યુલિન સ્પાઇરલ ઓફ ડેથ કહું છું. ફક્ત ખાંડ જ નહીં, પણ બ્રેડ, બિસ્કિટ, પેકેટ જ્યુસ કે મેદો ખાવાથી પણ ઇન્સ્યુલિન આસમાને પહોંચે છે. પરિણામ, પેટની ચરબી વધે, ભૂખ વધારે લાગે અને શરીરમાં સોજો આવે. અને યાદ રાખજો, આ સોજો જ હાર્ટ એટેકની પહેલી નિશાની છે. ચાલો હવે સમાજમાં ફેલાયેલી ચાર એવી અફવાઓ કે ગેરમાન્યતાઓ જોઈએ જે કદાચ તમે પણ સાચી માનતા હશો. ગેરસમજ નંબર એક, મારું LDL Cholesterol વધારે છે એટલે મને એટેક આવશે જ. આ અડધું સત્ય છે. ચાલો ટ્રેનનું ઉદાહરણ લઈએ. એલડીએલ એક માલગાડી છે અને તમારી લોહીની નસો એ રેલવેના પાટા છે. જો પાટા મજબૂત હોય તો માલગાડી ગમે તેટલી સ્પીડમાં જાય, કંઈ વાંધો ના આવે. પણ જો પાટા તૂટેલા હોય, એટલે કે નસોમાં સોજો હોય, તો ગાડી પાટા પરથી ઉતરી જશે અને અકસ્માત થશે. એટલે જો શરીરમાં સોજો ન હોય તો કોલેસ્ટ્રોલ એટલું નુકસાનકારક નથી. ગેરસમજ નંબર બે, હું તો યુવાન છું, મને કંઈ ન થાય. સૌથી મોટો ભ્રમ. રિસર્ચ કહે છે કે અઢાર વીસ વર્ષના કોલેજ સ્ટુડન્ટ્સની નસોમાં પણ હવે બ્લોકેજની શરૂઆત દેખાવા લાગી છે. આપણું ભારતીય ખાણું, જેમાં કાર્બોહાઈડ્રેટ્સનું પ્રમાણ ખૂબ વધારે છે, તેના કારણે હવે ત્રીસ વર્ષના યુવાનોને પણ બાયપાસ સર્જરી કરાવવી પડે છે. એટલે ઉંમરના ભરોસે ના બેસતા. ગેરસમજ નંબર ત્રણ, હું ખાંડ નથી ખાતો એટલે હું સેફ છું. તમે ચામાં ખાંડ નથી નાખતા એ સારી વાત છે, પણ પેલા બિસ્કિટ, ટોસ્ટ, નૂડલ્સ કે હેલ્ધી કહેવાતા પેકેજ્ડ જ્યુસનું શું? આ બધાનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ખાંડ કરતાં પણ ખરાબ હોઈ શકે છે. તે લોહીમાં જઈને તરત શુગર સ્પાઇક આપે છે. એટલે છુપી શુગરથી બચવું બહુ જરૂરી છે. ગેરસમજ નંબર ચાર, Stent મુકાવી દીધું એટલે હવે ચિંતા નહીં. Stent એ કોઈ કાયમી ઈલાજ નથી, એ માત્ર ઇમરજન્સીમાં જીવ બચાવવાનો રસ્તો છે. સમજો કે તમારા ઘરની પાણીની પાઇપમાં કાણું પડ્યું અને તમે તેના પર ટેપ મારી દીધી. લીકેજ બંધ થઈ ગયું, પણ અંદરથી પાઇપ તો કાટ ખાઈ ગયેલી જ છે ને? તે બીજે ક્યાંકથી ફાટશે. Stent મુકાવ્યા પછી પણ જો તમે લાઇફસ્ટાઇલ નહીં સુધારો તો બ્લોકેજ ફરીથી થઈ શકે છે.
તો હવે તમે પૂછશો કે અમારે ખાવું શું? કયું છે નંબર વન મીલ? જવાબ છે, કાંઈ જ નહીં. જી હા, નસો સાફ કરવાનો શ્રેષ્ઠ ઉપાય છે ફાસ્ટિંગ, એટલે કે ઉપવાસ. તમને કદાચ નવાઈ લાગશે, પણ તમારી નસોને રિપેર કરવા માટેનો સૌથી પાવરફુલ રસ્તો ફાસ્ટિંગ છે. ઉપવાસ એ કોઈ ધાર્મિક ક્રિયા માત્ર નથી, પણ એક વૈજ્ઞાનિક થેરપી છે. આને એકદમ સરળતાથી સમજીએ. ધારો કે તમારી ગૃહિણી આખો દિવસ રસોડામાં રસોઈ જ બનાવતી રહે, સવારે નાસ્તો, બપોરે જમવાનું, સાંજે નાસ્તો, રાત્રે ડિનર, તો તેને રસોડું સાફ કરવાનો સમય ક્યારે મળશે? કચરો તો ભેગો થતો જ રહેશે ને? પણ જો એક દિવસ રસોડું બંધ રાખવામાં આવે, રસોઈ ન બને, તો ગૃહિણી રસોડાનો ખૂણે ખૂણો સાફ કરી શકશે. બિલકુલ આવું જ આપણા શરીરનું છે. જ્યારે તમે ઉપવાસ કરો છો, ત્યારે તમે શરીરના રસોડાને બંધ રાખો છો. આ સમય દરમિયાન શરીરને ખોરાક પચાવવાનું કામ હોતું નથી, એટલે તે પોતાનું ધ્યાન સફાઈ પર કેન્દ્રિત કરે છે. શરીરના કોષો પોતાના જ ખરાબ અને નકામા કચરાને ખાઈને રિસાયકલ કરે છે. આ પ્રક્રિયાને વિજ્ઞાનની ભાષામાં Autophagy કહે છે. જ્યારે Autophagy શરૂ થાય છે, ત્યારે શરીરમાંથી સોજો ઉતરે છે, નસોમાં જામેલો કચરો સાફ થવા લાગે છે, ઇન્સ્યુલિન ફરીથી સેન્સિટિવ બને છે અને હાર્ટ એટેકનું જોખમ જમીન દોસ્ત થઈ જાય છે. હવે તમે પૂછશો કે ઉપવાસ શરૂ કેવી રીતે કરવો? તમારે કોઈ કઠોર તપસ્યા કરવાની જરૂર નથી. શરૂઆત એકદમ ધીમેથી કરો, જેને આપણે Intermittent Fasting કહીએ છીએ. સૌથી સહેલો રસ્તો, રાતનું જમવાનું વહેલું કરી દો અને સવારનો નાસ્તો મોડો કરો. કોશિશ કરો કે તમારા રાતના ભોજન અને બીજા દિવસના પહેલા ભોજન વચ્ચે બારથી ચૌદ કલાકનો ગેપ હોય. ઉદાહરણ તરીકે, જો તમે રાત્રે આઠ વાગે જમી લો છો, તો બીજા દિવસે સવારે દસ વાગ્યા સુધી કંઈ ન ખાઓ. પછી ધીમે ધીમે આ સમય વધારીને સોળ કલાક સુધી લઈ જાઓ, જેમ કે રાત્રે આઠ વાગે જમ્યા પછી સીધું બીજા દિવસે બપોરે બાર વાગે જમવું. આ ઉપવાસના સમયગાળા દરમિયાન તમે શું લઈ શકો? તમે પાણી પી શકો છો, ગ્રીન ટી, બ્લેક કોફી, ખાંડ વગરની, લીંબુ શરબત, ખાંડ વગર કે નાળિયેર પાણી લઈ શકો છો. ઉપવાસ તોડ્યા પછી શું ખાવું? સીધું તળેલું કે ભારે ભોજન ન લો. સાદું ઘરનું બનાવેલું ભોજન, શાક, દાળ, થોડા ભાત કે રોટલી લો. પ્રોટીન અને ફાઇબર પર વધારે ધ્યાન આપો. અહીં એક ખાસ ચેતવણી આપવા માંગુ છું. જો કે ફાસ્ટિંગ રામબાણ ઈલાજ છે, પણ તે દરેક માટે નથી. જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોવ અને તમારી દવાઓ ચાલુ હોય, તમે સગર્ભા એટલે કે પ્રેગ્નન્ટ બહેનો હોવ અથવા બાળકને સ્તનપાન કરાવતા હોવ, તો તમારે જાતે અખતરા કરવા નહીં. હંમેશા તમારા ડૉક્ટરની સલાહ લીધા પછી અને તેમના માર્ગદર્શન હેઠળ જ ઉપવાસ શરૂ કરવો. સામાન્ય લોકો રોજ બાર ચૌદ કલાકનો ગેપ રાખી શકો છો, સોળ કલાકનો ઉપવાસ અઠવાડિયામાં ત્રણ ચાર વાર કરી શકો છો અને ચોવીસ કલાકનો ઉપવાસ પંદર દિવસે એકવાર કરી શકો છો. પણ શરૂઆત હંમેશા નાના સ્ટેપથી કરજો, સીધો મોટો કૂદકો મારતા નહીં.
મિત્રો, ઉપવાસને સજા ન સમજો. આ તો કુદરતે શરીરને આપેલી એક અદ્ભુત ભેટ છે. ઓછું ખાવું અને શરીરને આરામ આપવું એ જ સાચી તંદુરસ્તીની ચાવી છે. આનાથી તમારું એનર્જી લેવલ વધશે અને Heart Attack જેવી ગંભીર બીમારીઓ તમારાથી કોસો દૂર રહેશે. જો તમને Intermittent Fasting વિશે હજુ વધારે ઊંડાણપૂર્વક સમજવું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, અલગથી ડિટેલ વિડીયો બનાવીશું. મિત્રો, આ વિડીયો બનાવવાનો મારો એકમાત્ર ઉદ્દેશ્ય આપણા સમાજને સાચી સમજણ આપવાનો છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો. તમારી એક લાઇક મને આવા જ ઉપયોગી વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન આપે છે. અને હા, આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં, પરિવારમાં અને મિત્રો સાથે શેર કરજો, જેથી કોઈનો જીવ બચી શકે. ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો અમારી Gujju Health Guru ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને પેલી ઘંટડી પણ દબાવી દેજો, જેથી કોઈ વિડીયો મિસ ન થાય. ચાલો મળીએ એક નવા વિડીયોમાં આવી જ જોરદાર અને સાચી હેલ્થ માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. તમારો ખૂબ ખૂબ આભાર.